નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 8નો વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ 2, ભારતમાં બ્રિટિશ શાસનના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિધાનોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પૈકી કયું વિધાન કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિ સાથે સુસંગત નથી? ઓપ્શન એ, કાયમી જમાબંધી પદ્ધતિ કોર્નવોલિસે અમલમાં મૂકી. વાક્ય નંબર બી, કાયમી જમાબંધી પદ્ધતિમાં મહેસૂલના હકો જમીનદારોને આપવામાં આવ્યા હતા. ઓપ્શન સી, કાયમી જમાબંધી પદ્ધતિથી ભારતના ખેડૂતો સમૃદ્ધ બન્યા. ઓપ્શન ડી, કાયમી જમાબંધીના કારણે અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી, કાયમી જમાબંધી પદ્ધતિથી ભારતના ખેડૂતો સમૃદ્ધ બન્યા હતા. પ્રશ્ન 2, 18મી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ ક્યાંથી આવતું? Option A Spain, option B Italy, option C A અને બી બંનેમાંથી અને ઓપ્શન ડી કોઈ પણ નહીં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી કોઈ પણ નહીં. પ્રશ્ન 3, ભારતમાં થતી ગળી સંદર્ભે નીચે પૈકી યોગ્ય વિકલ્પ પસંદ કરો. ઓપ્શન એ, ગળીનો છોડ ગરમ પ્રદેશમાં થાય છે. ઓપ્શન બી, ભારતની ગળીનો રંગ કાગળ ઉપર ચમકતો હોય તે રીતે ઉપસતો હતો. ઓપ્શન સી, એ અને બી બંને ખોટા અને ઓપ્શન ડી, એ અને બી બંને સાચા. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી, એ અને બી બંને સાચા. પ્રશ્ન 4, મધ્ય ભારતમાં કઈ જાતિના આદિવાસી સમૂહ રહેતા હતા? Option A Munda, option B Khond, option C Santhal અને ઓપ્શન ડી કોલ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી ખોંડ. પ્રશ્ન 5, બિરસા મુંડા દ્વારા જન આંદોલન દરમિયાન કરવામાં આવેલ હાકલમાં નીચે પૈકી કયા વિધાનનો સમાવેશ થતો નથી? ઓપ્શન એ, દારૂ પીવાનું છોડી દેવું. ઓપ્શન બી, ઘર અને ગામની સફાઈ રાખવી. ઓપ્શન સી, ડાકણ જાદુકરામાં વિશ્વાસ ન રાખવો અને ઓપ્શન ડી, વર્તમાનમાં જીવવું. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી, વર્તમાનમાં જીવવું. આગળ જોઈએ. પ્રશ્ન 6, સંથાલ જાતિના સમૂહ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું પડતું નથી? ઓપ્શન એ, તેઓ વર્તમાન ઝારખંડ રાજ્યના હજારીબાગ આસપાસ રહેતા. ઓપ્શન બી, તેઓ આદિવાસી સમૂહો પૈકીની એક જાતિ સમૂહ હતા. ઓપ્શન સી, તેઓ રેશમના કીડા ઉછેરતા અને ઓપ્શન ડી, તેઓ બ્રિટિશ સેનામાં મહત્વની ભૂમિકા ભજવતા. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી, તેઓ બ્રિટિશ સેનામાં મહત્વની ભૂમિકા ભજવતા. આગળ જોઈએ.
પ્રશ્ન 7. પૂર્વ ભારત તો ઘણી અને પશ્ચિમ ભારત તો કેળા, શણ, રેશમ કે કપાસ? તો આવશે કપાસ. પ્રશ્ન 8. કાયમી જમાબંધી, રૈયતવારી અને મહાલવારી જમીન મહેસૂલ પદ્ધતિની શરૂઆત કરનાર કોણ હતા? Option A Wellesley, Thomas Munro અને Elphinstone. Option B Cornwallis, Thomas Munro અને Holt Mackenzie. Option C Thomas Munro, Wellesley અને ડેલહાઉસી અને ઓપ્શન ડી કોર્નવોલિસ, વેલેસ્લી અને થોમસ મુનરો. તો સાચો વિકલ્પ છે option B Cornwallis, Thomas Munro અને હોલ્ટ મેકેન્ઝી. પ્રશ્ન 9 જોઈએ. આદિવાસી વિસ્તારમાં થતી સ્થાનાંતરીય ખેતી બીજા કયા નામે ઓળખાતી હતી? ઓપ્શન એ સ્થાયી ખેતી, ઓપ્શન બી ઝૂમ ખેતી, ઓપ્શન C જમીનદારી ખેતી અને ઓપ્શન ડી કાયમી ખેતી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી ઝૂમ ખેતી. પ્રશ્ન 2 જોઈએ. નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. 1. ગળી એ ખાલી જગ્યામાં વપરાતું દ્રવ્ય છે, તો રંગકામમાં. 2. ઈસવીસન 1765માં ઈસ્ટર્ન ઇન્ડિયા કંપનીએ ખાલી જગ્યાએ બંગાળની દીવાની સત્તા સ્થાપી, તો મુગલ બાદશાહે. 3. બ્રિટિશ મહેસૂલી દફતરમાં ગ્રામના સમૂહ માટે ખાલી જગ્યા શબ્દનો પ્રયોગ હતો, તો મહાલ. 4. બશીર બળો તો છત્તીસગઢ, તો વિરલી બળવો તો મહારાષ્ટ્ર. 5. કુલ્લુનો ખાલી જગ્યા અને કાશ્મીરનો ખાલી જગ્યા સમુદાય ઘેટા બકરા પાળતા હતા, તો કુલ્લુનો ગદ્દી પરિવાર પદ સોરી ગદ્દી સમુદાય અને કાશ્મીરનો બકરવાલ સમુદાય. પ્રશ્ન 3 જોઈએ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. વાક્ય નંબર 1. કંપનીના શાસકો ગળીનું વાવેતર કરનાર ખેડૂતોની ફરિયાદ યોગ્ય રીતે સાંભળતા હતા, તો આ વિધાન ખોટું છે. વાક્ય નંબર 2. જનજાતિ સમુદાયના મુખિયાઓએ કંપની શાસકોને નજરાણા આપવા પડતા, તો આ વિધાન સાચું છે. 3. બિરસા મુંડાનું બચપણ પિતા સાથે સ્થાનાંતરમાં વીત્યું હતું, તો આ વિધાન પણ સાચું છે. 4. બિરસા મુંડાનું મૃત્યુ થવા છતાં ઉલગુલાન ચળવળ મંદ ન પડી, તો આ વિધાન પણ સાચું છે. 5. બક્સરના યુદ્ધમાં જીત મેળવ્યા પછી ક્લાઇવે અવધના નવાબ અને મુગલ બાદશાહ સાથે સંધિ કરી, તો આ વિધાન પણ સાચું છે. આગળ જોઈએ.
પ્રશ્ન 4, મને ઓળખો. 1. હું બિરસા મુંડાનો પિતા છું, તો સુગના મુંડા. 2. મહાલવારી પદ્ધતિમાં મહેસૂલ વસૂલ કરવાની જવાબદારી મને સોંપાઈ, તો ગ્રામીણ મુખી. 3. બક્સર યુદ્ધ સમયે હું મુગલ સામ્રાજ્યનો બાદશાહ હતો, તો શાહ આલમ બીજો. 4. આંધ્રપ્રદેશમાં રહેતો અને ગાય ભેંસ પાળતો જનજાતિ સમુદાય, તો લબાડિયા. 5. બ્રિટિશ સરકારે મને પૂર્વના રાષ્ટ્રો સાથે વેપાર કરવાનો એકાધિકાર આપ્યો હતો, તો ઈસ્ટ ઇન્ડિયા કંપની. પ્રશ્ન 5 જોઈશું. જોડકા જોડો. તો વન ગુજ્જર અને લબાડિયા, તો આવશે ઓપ્શન સી, ગાય ભેંસ પાળતા હતા. 2. ખોંડ, તો કાપડ વણવાનો અને ચામડા રંગવાનો વ્યવસાય કરતા હતા. મુંડા, તો આવશે ઓપ્શન એ, સફેદ ઝંડાવાળો બિરસા રાજ ઈચ્છતા હતા. અને 4. સંથાલ, તો આવશે ઓપ્શન બી, રેશમના કીડા પાળતા હતા. પ્રશ્ન 6 જોઈશું. પ્રશ્ન 6, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે વિધાન ફરીથી લખો. 1. કાયમી જમાબંધી જમીનદારો મહેસૂલનો દસમો ભાગ મહેનતાણા તરીકે આપતા. વાક્ય નંબર 2, બિરસા મુંડાએ વૈષ્ણવ ધર્મના પ્રચારક સાથે કામ કર્યું હતું. 3. મહાલવારી પદ્ધતિમાં જમીન મહેસૂલ કરવાની જવાબદારી ગામના મુખીને સોંપવામાં આવી હતી. 4. વારલી જનજાતિના લોકોનો બળવો મહારાષ્ટ્રના વિસ્તારમાં થયો હતો. 5. યુરોપિયન દેશો ઈસવીસન 1990 સુધી કેરેબિયન દેશોમાંથી ગળીનો પુરવઠો મેળવતા હતા. આગળ જોઈએ. પ્રશ્ન 7, પારિભાષિક શબ્દ સમજાવો. તો ઇજારો. તો ઇજારો એટલે કોઈ એક વ્યક્તિ કે સંસ્થાનો કોઈ વસ્તુના ઉત્પાદન, વેચાણ કે સેવા પર સંપૂર્ણ અંકુશ. આ સ્થિતિમાં બજારમાં જે તે વસ્તુ કે સેવાનો બીજો કોઈ વિકલ્પ હોતો નથી. બીજો શબ્દ છે સ્થાનાંતરીય ખેતી. તો સ્થાનાંતરીય ખેતી એ એક પ્રકારની ખેત પદ્ધતિ છે, જેમાં ખેડૂતો જંગલના એક ભાગને સાફ કરીને ખેતી કરે છે અને થોડા સમય પછી જમીનની ફળદ્રુપતા ઘટતા બીજી જગ્યાએ સ્થાનાંતર કરીને ફરીથી ખેતી કરે છે. ત્રીજો શબ્દ છે વેપારીકરણ. તો વેપારીકરણ એટલે કોઈ વસ્તુ કે સેવા કે પ્રવૃત્તિને વેપારી હેતુ માટે ઉપયોગમાં લેવી અથવા તેને બજારમાં વેચાણ માટે રજૂ કરવી. આ પ્રક્રિયામાં સામાન્ય રીતે ઉત્પાદનનું મોટા પાયે નિર્માણ થાય છે, જેને તેનો મુખ્ય ઉદ્દેશ નફો કમાવાનો હોય છે. પ્રશ્ન 8 જોઈએ.
નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં જવાબ લખો. પ્રશ્ન 1, બ્રિટિશ શાસન દરમિયાન ભારતના મહત્વના વેપારી પાકો કયા કયા હતા? તો બ્રિટિશ શાસન દરમિયાન ભારતના મહત્વના વેપારી પાકોમાં કપાસ, ગળી, અફીણ, ચા, કોફી અને શેરડીનો સમાવેશ થતો હતો. પ્રશ્ન 2, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જનજાતિ સમુદાયોના મુખિયાઓની સત્તા ઉપર કાપ શા માટે મૂક્યો? તો કારણ કે તેઓ જનજાતિ વિસ્તારો પર પોતાના અંકુશ સ્થાપિત કરતા અને જનજાતિઓને કંપનીના નિયમો હેઠળ લાવવા માંગતા હતા. પ્રશ્ન 3, મુંડા જનજાતિ સમૂહે કોની સામે ચળવળ મજબૂત બનાવી? તો મુંડા જનજાતિ સમુદાયોએ બ્રિટિશ શાસન અને જમીનદારો દીકુઓ સામે ચળવળ મજબૂત બનાવી. આગળ જોઈએ. પ્રશ્ન 4, 18મી સદીમાં ભારતમાં જોવા મળતી જનજાતિઓના નામ જણાવો. તો 18મી સદીમાં ભારતમાં જોવા મળતી કેટલીક મુખ્ય જનજાતિઓમાં મુંડા, સંથાલ, ગોંડ, ભીલ, ખોંડ અને કોળીનો સમાવેશ થાય છે. પ્રશ્ન 5 જોઈએ. મીર કાસિમને અંગ્રેજો સામે કઈ બાબતમાં વાંકું પડ્યું હતું? તો મીર કાસિમને અંગ્રેજો સામે વેપારમાં કરમુક્તિ અને અંગ્રેજો દ્વારા થતા દુરુપયોગની બાબતમાં વાંકું પડ્યું હતું. પ્રશ્ન 6, રૈયતી પ્રથામાં ગળીનું ઉત્પાદન અને વેચાણ કેવી રીતે થતું હતું? તો રૈયતી પ્રથામાં ખેડૂતો જમીન પર ગળીનું વાવેતર કરતા હતા, જેનું વેચાણ નિર્ધારિત ભાવો બાગાયતદારોને જ કરવું પડતું હતું. પ્રશ્ન 9 જોઈએ. કારણો આપો. 1, અન્ન ભંડાર તરીકે ઓળખાતો બંગાળ કંગાળ બન્યું. તો બંગાળ અન્ન ભંડાર તરીકે ઓળખાતું હોવા છતાં કંગાળ બન્યું, કારણ કે અંગ્રેજોની શોષણકારી મહેસૂલ નીતિઓ, વારંવાર પડતા દુકાળો અને ખેડૂતો પર લાદવામાં આવતા અતિશય કરવેરાને કારણે ખેતી અને ખેડૂતોની સ્થિતિ અત્યંત દયનીય બની ગઈ હતી. પ્રશ્ન નંબર 2, વાક્ય નંબર 2, કંપની શાસનમાં ભારતના ખેડૂતો મોટી સંખ્યામાં જમીન વિહોણા ખેતમજૂરો બની ગયા. તો અંગ્રેજોની જમીન મહેસૂલ નીતિઓ જેમ કે કાયમી જમાબંધી, રૈયતવારી અને મહાલવારી પ્રથા હેઠળ ખેડૂતો પાસેથી ઊંચો અને મહેસૂલ ઉઘરાવવામાં આવતો હતો. મહેસૂલ ન ભરી શકવાને કારણે ઘણા ખેડૂતોએ તેમની જમીનો ગુમાવી દીધી હતી અને તેઓ જમીન વિહોણા ખેતમજૂરો બને મજબૂર હતા. પ્રશ્ન 10, ટૂંક નોંધ લખો. 1. કાયમી જમાબંધી. તો કાયમી જમાબંધી બ્રિટિશ ભારતમાં 1793માં લોર્ડ કોર્નવોલિસ દ્વારા દાખલ કરવામાં આવેલી અને જમીન મહેસૂલ પ્રણાલી હતી. આ પ્રણાલી હેઠળ જમીનદારોને જમીનના માલિક તરીકે જાહેર કરવામાં આવતા હતા અને તેમને સરકારને નિશ્ચિત મહેસૂલ ચૂકવવું પડતું. આ મહેસૂલ કાયમી ધોરણે નક્કી કરવામાં આવતું હતું અને તેમાં કોઈ ફેરફાર થતો ન હતો. આ પ્રણાલીનો મુખ્ય હેતુ કંપની માટે નિયત આવક સુનિશ્ચિત કરવાનો અને જમીનદારોને ખેતીમાં રોકાણ કરવા પ્રોત્સાહિત કરવાનો હતો. જોકે આ પ્રણાલીથી ખેડૂતોને ઘણું નુકસાન થયું, કારણ કે તેમને જમીનદારો દ્વારા શોષણનો ભોગ બનવું પડતું હતું. 2. જનજાતિઓની પ્રવૃત્તિઓ. તો જનજાતિઓની પ્રવૃત્તિઓ એટલે આદિવાસી સમુદાયો દ્વારા કરવામાં આવતી આર્થિક અને સામાજિક પ્રવૃત્તિઓ. આ પ્રવૃત્તિઓ મુખ્યત્વે કુદરતી સંસાધનો પર આધારિત હોય છે. તેમાં મુખ્યત્વે શિકાર, સંગ્રહખોરી અને સ્થળાંતરિત ખેતી, પશુપાલન અને નાના પાયાના હસ્તકલાના ઉદ્યોગોનો સમાવેશ થાય છે. આ પ્રવૃત્તિ એ તેમની જીવનશૈલી અને સંસ્કૃતિનો અભિન્ન અંગ છે. આધુનિક સમયમાં જનજાતિઓના કેટલાક સમુદાયો ખેતી અને જૂની મજૂરી જેવા ક્ષેત્રોમાં પણ જોડાયેલા છે. ત્રીજો શબ્દ છે ઉલગુલાન ચળવળ. તો ઉલગુલાન ચળવળ એ 19મી સદીના અંતમાં બિરસા મુંડાના નેતૃત્વ હેઠળ છોટા નાગપુર વિસ્તારમાં થયેલ એક મહત્વપૂર્ણ આદિવાસી વિદ્રોહ હતો. ઉલગુલાનનો અર્થ મહાન હલચલ અથવા વિદ્રોહ થાય છે. આ ચળવળ બ્રિટિશ શાસન, જમીનદારો અને વ્યાજખોરો દ્વારા આદિવાસીઓના શોષણ અને તેમના પરંપરાગત અધિકારોના ભંગ સામે હતી. બિરસા મુંડાએ આદિવાસીઓને સંગઠિત કર્યા અને તેમને જળ, જંગલ અને જમીનના અધિકારો માટે લડવા પ્રેરિત કર્યા. આ ચળવળને કારણે બ્રિટિશ સરકારને આદિવાસીઓના અધિકારોનું રક્ષણ કરવા માટે કેટલાક કાયદા બનાવવા પડ્યા. પ્રશ્ન 11 જોઈએ. તમારા વિસ્તારમાં થતા પાકો વિશે માહિતી મેળવો. એ પાક કઈ રીતે ઉપયોગી અને કયા ઉદ્યોગમાં કયા માલ તરીકે ઉપયોગી છે તેની નોંધ તમારી નોટબુકમાં લખો. ઉદાહરણ છે કે બટાકા, તો બટાકા કેવી રીતે ઉપયોગી? વેફર બનાવવા ઉપયોગી, શાક બનાવવા માટે ઉપયોગી, બરાબર? એ રીતે તમારે તમારા નોટબુકમાં લખવાનું છે. પ્રશ્ન 12 જોઈએ.
નીચે આપેલા શબ્દ ચોરસમાંથી બ્રિટિશ શાસન દરમિયાન ભારતમાં રહેતી વિભિન્ન જનજાતિઓના નિવાસસ્થાન અને જનજાતિઓના નામ શોધો. તો જો અહીં આપણે આ શોધેલા છે, બરાબર? સંથાલ, વન ગુજર, પછી કુલ્લુ, પંજાબ, મધ્ય ભારત, મુંડા, ગદ્દી, હજારીબાગ, ઝારખંડ, કાશ્મીર, કોંડ અને બકરવાલ. તો જનજાતિઓમાં સંથાલ, ખોંડ, વનગુજર, કુલ્લુ, બકરવાલ અને મુંડા. જનજાતિઓના નિવાસસ્થાન તો હજારીબાગ, મધ્ય ભારત, પંજાબ, ગદ્દી, કાશ્મીર અને ઝારખંડ. આગળ જોઈએ તો મિત્રો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ENGINEERS EDUCATIONને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો આવનાર નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.